टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું રુશાંક ઠાકર પોઈન્ટ ઓફ વ્યૂમાં આપનું સ્વાગત કરું છું. આજે ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇલોન મસ્કની વાત કરીશું. તમને યાદ હશે કે અમેરિકાની પ્રેસિડેન્ટની ચૂંટણી વખતે તેઓ હમ સાથ સાથ થયા હતા, પરંતુ હવે જાણે કે હમ આપકે કોણ જેવું થઈ ગયું છે. એટલે કે બંને વચ્ચેના સંબંધોમાં બ્રેકઅપ થઈ ગયું હોય કાં તો તિરાડ પડી હોય એવું સ્થિતિ જણાઈ રહી છે. હવે મસ્ક ડોનાલ્ડ ટ્રમ્પના એક્સ થઈ ગયા હોય એમ લાગી રહ્યું છે. શા માટે આવું લાગી રહ્યું છે? એના કારણો છે, એની સ્થિતિ છે. છેલ્લા કેટલાક સમયથી એવી ઘટનાઓ બની રહી છે કે આપણને આમ લાગવા લાગે છે, આખી દુનિયાને એમ લાગવા લાગે છે. તમને યાદ હશે કે અમેરિકાની પ્રેસિડેન્ટની ચૂંટણી વખતે મસ્ક ડોનાલ્ડ ટ્રમ્પ માટે પ્રચાર કરતા હતા, સ્ટેજ પર ડાન્સ કરતા હતા, ફંડ આપ્યું હતું. એ વખતે તો એમ પણ કહેવાતું હતું કે મસ્ક જ પ્રેસિડેન્ટ બનશે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ વાઇસ પ્રેસિડેન્ટ હશે, એટલે કે ખરી સત્તા તો મસ્કના હાથોમાં જ રહેશે. આવી વાતો ખૂબ થતી હતી ને એવા સમયે એમ સત્તાનું સુકાન મસ્કના હાથોમાં રહેશે, ખરી સત્તા મસ્કના હાથોમાં રહેશે. પછી ઓચિંતા સ્થિતિ બદલાવા લાગી. ડોનાલ્ડ ટ્રમ્પ વ્હાઇટ હાઉસમાં એન્ટર થયા પછી તેમણે એક મોટો પ્રોજેક્ટ એનાઉન્સ કર્યો. 500 અબજ ડોલરનો પ્રોજેક્ટ હતો ને આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પ્રોજેક્ટ છે, જેમાં એના માટે તેમણે મસ્કને પસંદ ના કર્યા, પરંતુ મસ્કના દુશ્મનોને પસંદ કર્યા. જેમાંથી એક નામ છે ઓપન એઆઈના સેમ અલ્ટમેન, જેને મસ્કની સાથે દુશ્મનાવટ છે. બીજું સોફ્ટ બેંક ને ત્રીજા છે ઓરેકલના સીઈઓ લેરી એલિસન. તો આ ત્રણેયને પસંદ કર્યા, પરંતુ મસ્કને પસંદ ના કર્યા. મસ્કને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઇન્ડસ્ટ્રીમાં બહુ જ ઇન્ટરેસ્ટ છે, એ ઇન્વેસ્ટ પણ કરવા માગે છે. પ્લસ એમને ખ્યાલ છે કે નેક્સ્ટ ફ્યુચર એઆઈ જ છે. આમ છતાં ડોનાલ્ડ ટ્રમ્પે આખા પ્રોજેક્ટમાં તેમના ખાસ મિત્ર મસ્કને સાથે ન લીધા. એટલે મસ્કને ઓબ્વિયસ છે કે ખોટું લાગ્યું. એટલે મસ્કને છુપાવતા આવડતું નથી, જે હોય તે બે ધડક કહી દે છે. એટલે એમણે કોઈ પૂછ્યું કે આ પ્રોજેક્ટમાં તમને કેમ ન લીધા? એટલે મસ્કે કીધું કે ભલે મને ન લીધા, પરંતુ જેમને લીધા છે ને, સોફ્ટ બેંક છે, લેરી એલિસન છે કે ઓપન એઆઈના સીઈઓ સેમ અલ્ટમેન છે, એમની પાસે તો પૈસા જ નથી. આવું મસ્કનું રિએક્શન આવ્યું હતું. તમે વિચાર કરો, મસ્કે કીધું ને આમ, એટલે ઓબ્વિયસલી એની ખૂબ ચર્ચા થવા લાગી. કેમ કે મસ્ક પોતે જ એક ઇન્ફ્લુઅન્સર છે, એનાથી મોટો કોઈ ઇન્ફ્લુઅન્સર આખી દુનિયામાં છે જ નહીં. એટલે એના કારણે ડોનાલ્ડ ટ્રમ્પને પણ રિએક્શન આપવાની ફરજ પડી. ટ્રમ્પે કહેવું પડ્યું કે આ લોકો પાસે જે સોફ્ટબેન્ક છે, લેરી એલિસન છે અને સેમ અલ્ટમેન છે, તો એ લોકો બધા રીચ મેન છે અને એમની પાસે પૈસા છે. આવું ડોનાલ્ડ ટ્રમ્પે રિએક્શન આપવું પડ્યું. તમે વિચાર કરો કે મસ્ક, એટલે મસ્કે વાત કરી એને ડોનાલ્ડ ટ્રમ્પે ફગાવી દીધી. એટલે આખી વાત ક્લિયર કટ થઈ ચૂકી હતી કે બંને વચ્ચે ક્યાંક સંબંધોમાં તિરાડ પડી છે. મસ્ક અને ટ્રમ્પ બંને એકબીજાથી નારાજ થયા છે. હવે આપણે જાણવું પડે કે મસ્ક અને સેમ અલ્ટમેન છે તો બંને વચ્ચે દુશ્મનાવટ કેમ થઈ? તો મસ્ક અને સેમ અલ્ટમેન અને બીજા 11 લોકોએ 2015માં ઓપન એઆઈની સ્થાપના કરી હતી. ઓપન એઆઈ ચેટ જીપીટી લાવ્યું, તમને ખ્યાલ છે, અને ચેટ જીપીટી એ રિવોલ્યુશન આવ્યું. એ વખતે 2015ની અંદર સ્થાપના કરી હતી ત્યારે કોઈએ વિચાર નહોતો કર્યો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં ઓપન એઆઈ આટલું મોટું કામ કરશે અને આટલું બધું રિવોલ્યુશન લાવશે. પરંતુ એના મૂળ પાયામાં ઇલોન મસ્ક હતા, સેમ અલ્ટમેન હતા. 2015માં કંપનીની સ્થાપના કરી, પરંતુ 2018માં મતભેદ થયા, ઇલોન મસ્ક નીકળી ગયા. એના પછી આખું ઇવોલ્યુશન થયું, ઓપન એઆઈ, ચેટ જીપીટી લાવ્યું, એના પછી તો આખું રિવોલ્યુશન થઈ ગયું, જેમાં માઇક્રોસોફ્ટ સહિત બીજા ઘણા બધા જોડાયા. એટલે મસ્કને લાગ્યું કે એ જે ટ્રેન છૂટી ગયા ને એમાં માઇક્રોસોફ્ટ ને બીજા બધા લોકો જોડાઈ ગયા ને તેઓ રહી ગયા. એટલે મસ્ક ઓપન એઆઈની વિરુદ્ધ બોલતા રહે છે, સેમ અલ્ટમેનની વિરુદ્ધ બોલતા રહે છે. એટલે કોન્સ્ટન્ટલી બંને વચ્ચે વાદ વિવાદ થતો રહે છે. કોર્ટમાં પણ મામલો પહોંચ્યો છે. એટલે આ સેમ અલ્ટમેન ને મસ્કની વચ્ચે જે દુશ્મનાવટ થતી રહી ને એવામાં ડોનાલ્ડ ટ્રમ્પે મસ્કને પસંદ ના કર્યો, પરંતુ એના દુશ્મન સેમ અલ્ટમેનને પસંદ કર્યો. એટલે એ સૂચવે છે કે ક્યાંક બંને વચ્ચે તિરાડ પડી છે. હવે બીજી એક વાત કે આવા તિરાડ પડી છે, પ્લસ તમને ખ્યાલ છે કે ડોનાલ્ડ ટ્રમ્પે મસ્કને કાર્યાલય આપ્યું છે, સરકારી કાર્યક્ષમતા જોવા માટેનું કાર્યાલય આપ્યું છે કે કાર્યક્ષમતાથી કામ કરે છે કે નહીં. હવે એના માટે મસ્કને ઓફિસની જરૂર પડે, તો વ્હાઇટ હાઉસની વેસ્ટ વિંગમાં મસ્કને એક ઓફિસની જરૂર પડતી કે મારે અહીંયા ઓફિસ જોઈએ છે. પરંતુ ચીફ ઓફ સ્ટાફ છે સુસી વાઇલ્સ, એણે ના પાડી દીધી ટ્રમ્પને, ચોખ્ખી ના પાડી હતી કે તમને અહીંયા ઓફિસ નહીં મળે. ટ્રમ્પ કેમ ઈચ્છતા હતા કે વ્હાઇટ હાઉસના વેસ્ટ વિંગમાં જ એમને ઓફિસ મળે, કે વેસ્ટ વિંગમાં જ ઓવલ ઓફિસ છે ને ત્યાં જ મસ્ક બે ડોનાલ્ડ ટ્રમ્પ, સોરી ટ્રમ્પ સાહેબ બેસે છે. એટલે મસ્કને ડોનાલ્ડ ટ્રમ્પની નજીક આવવું હતું, પરંતુ આ ચીફ ઓફ સ્ટાફ છે નવા, એમણે અટકાવી દીધું, એને જગ્યા ના આપી. એટલે ક્યાંક બધી રીતે ઇન્ડિકેશન્સ મળી રહ્યા છે કે મસ્ક અને ટ્રમ્પ વચ્ચેના સંબંધોમાં તિરાડ પડી રહી છે. અને હવે જ્યારે સેમ અલ્ટમેન છે ત્યારે માઇક્રોસોફ્ટ પણ એમની પાછળ બેકિંગ છે, તો ક્યાંક એની એ આખું મંડળી છે અમેરિકામાં, માઇક્રોસોફ્ટ છે, બ્લેકરોક છે, આખી મંડળી છે ને એની સામે મસ્ક હતા. ને હવે ક્યાંક એ મંડળીનો પ્રભાવ અમેરિકામાં વધતો રહેશે, જે બાઇડનના રાજમાં હતો. એટલે મસ્કનો મિશનમાં આગળ જતા મુશ્કેલી 100% થઈ શકે છે. ખેર, આ બધા જ મસ્ક હોય કે ડોનાલ્ડ ટ્રમ્પ પણ એક રીતે બિઝનેસમેન છે, એના બિઝનેસ ઇન્ટરેસ્ટ જ જોતા હોય છે. ને આપણે આશા રાખીએ કે આ મસ્ક અને ટ્રમ્પનું રાજ છે, ટ્રમ્પના રાજમાં તો કે ઇન્ડિયાના ઇન્ટરેસ્ટ પણ સચવાઈ રહે. ખેર, આજના પોઈન્ટ ઓફ વ્યૂમાં આજે આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.